કામ કરે હારું, નકે પછી કર્મે એવું આવી જાય કે બનવાનું છે બનશે ભગવાનના ખાતે અને આવશે તમારા ખાતે.
માં બધું સંભાળ્યું છે, એટલું સંભાળ્યું
હા, ભગવાન સંભાળશે, પણ તમારા માથે કાળું ટીલું ના બાજુ.
નતા બધી છે કઈ કાંઈ હવે
આપણે આપણે પોણીથી પાતળા રહીને જીવવાનું. તે આપણે કોઈ મેસના લેવાય નથી, પોણી પોણીનો માર્ગ કરી નાખશે.
બસ બસ
આવું તું સમજે છે. આ છોકરાને એવું જ કહું છું. તું તો કહેતી કે હું તો મરવાની છું, તે હજી સુધી મરી નથી.
નથી મારે
શું કીધું? હજી મારે ટુકડું નથી ને ટુકડું આપવા દીધી. આ છોકરો મોટો થવા દે પછી વાત.
તો હું કરું માં, થાકી જઈ હતી.
બેહી ને તારે ચો વળી માળા જ કરવી છે કે તારે મરવું શું કરવા પડે?
હવે તો હવે તો માણસ કરું છું.
એ તો ભગવાનના હાથમાં ગુલામ હે.
હા, એ તો છે જ ને.
હા, હું જેની ગેરંટી લઉં ને એ તો મરવા નથી, પણ પછી હું ગેરંટી છોડી દઉં ને તો પછી મારા હાથમાં નહીં.
ખરું.
અરે બાવળિયું બાવાળું ગીતા ગીતા ખૂબ શાંતિ છે કે હવે
શાંતિ.
હવે ફફડાટ નથી કે?
ના.
વેમ જઈ.
એમ
અરે બાવળિયું બાવાળું ભક્તા ભાઈ, ઉત્તરાયણની તહેવારની પતંગ જેવી ચગે છે, પૂછો ને ગીતાને.
માં ફફડાટ ખરું ખરું
કોમરાજ હોયથી યોને પાંચ કલાક પેલા કીધું તું વગદા આવતા ને ઉતરાયણની પતંગ ઉતરવાની છે. એવા ખરું કે?
હમ. ખરું.
એમાં માતા કીધું કે એટલે મહેમદપુરથી આ મંદિર આવજો મત, આ ઉત્તરાયણથી કોઈક છોકરું મેળી પરથી ભોય પડવાનું. પૂછો, પાંચ કલાક પહેલા બોલી હતી, છતાં આ લોકો હોય મંદિરે આવ્યો, છોકરું મેળી પરથી ભય પડ્યું તો કે નતું પડ્યું ગીતા?
ધાબા ઉપરથી ભય પડ્યું.
તે બાવળીઓ ઉમેદભાઈ, આ છોકરું મેળી પરથી ભય પડ્યું તો ઝીલવા તો મારે જ જવું પડ્યું,
જાવું પડે.
નકા એ છોકરાનું કોઈ રહેવાનું નતું. અત્યારે નોનજી મનખો ભૂલી જાય, હું માતા ના ભૂલું.
ખરું.
ખરું કે જીગા? ગમે તેવું હોય પણ જો કદી આ શીકોતર તમારી છે, આ હું ચેહર છું, તમારું મન નહીં બગડે ને તો કોઈ દાડી તમારા ઘેર દુઃખ નહીં આ બાજુ. કોઈ
મટી જાય છે ને, મટી જાય.
કોઈ જગત એમ કહે કે તારા ઘેર ફલાણું કાવતરું આવ્યું કે ઢેકણું આવ્યું, માનતી નહીં.
ના મળે અને કોઈની વાત ના હોપડે.
ઉમેદભાઈ, હજાર કાવતરો હોય તો હું ગીઝામાં લઈને ફરવા વાળી ચેહર છું. હકનું હોય તો ન્યાય આલું, હકનું ન હોય તો પગમાં દબાઈને પાતાળમાં ઘરવા વાળી હું માતા છું.
સાચું માં.
મને જાદુ મંતર પીતા આવડે છે.
ખરું.
એટલે જો વિશ્વાસ કરો તો ગીતા કોઈને નખમાં નાખોરી નહીં ફૂટવા દઉં. પછી તમે આ વિશ્વાસમાં રહેશો ને તો દવાખાનું નહીં બંધ થાય.
સાચું સાચું માં, સાચું.
હા, નતું દુઃખ નતું, પણ મને બોલાવીને હેરાન કરી ચેહરને, તોય મારે દવાખાને દુઃખ તો બંધ કરવું જ પડ્યું.
હા માં.
જો ગુલામ હજી આઠ દાડા આ મોદો રહ્યો હોત ને તો બીજો ભૂવો મળત, બીજો માણસ મળત હોય પોક છે.
સાચી વાત. હવ સાચી વાત.
રમી રમી ચોજી રમી કહી દેજો મારા ભુવાને કે હજી તમારા પેટમાં કોઈ હોય કહી દેજો, ને કે આ મારું બધું કઈ હવે નહીં મેળાવે. એટલે આવું હે રમી, તને બોલતા સારું આવડે. એટલે મને ચેહરના એવું સાંભળ્યું કે રમીએ જો કદી એવું બોલતી હોય કે હજી એક ગાભું ફેંદીને ગોદડામાં ની ગાભો નીકળે તો કાઢજો બરો, તે અમે કરવા તૈયાર રહો. મારું તો હીરો ફેંદેલું હે, મારું ફેંદેલું હે.
સાચી વાત.
તારું મહેમદપુર કોમરૂ દેશની વિદ્યા ભણેલું હોય, પણ હું ચેહર પોકવા દેતી નહીં,
સાચી વાત છે માં હો.
સાચું માં.
હું ચેહર કોઈને પોકવા દેતી નહીં. પણ જો કદી વેળાએ એમ બોલતી એક દાડો ગીતા કે જા તારે આ ઓબલીનું ડાળું પડશે ઝોપામાં તો પડતું અડધી રાતી
સાચું.
પડતી કે ના પડતી? બોલો, મોંથી હું ચેહર બોલું.
હા માડે તું બોલે બને.
હવારો દાડો ઉગે એટલે તારા ગોમના ઝોપાની ઓબલીનું ડાળું બાજેલું ભોય પડ્યું છે, ડાળું પાકતી. આ હું માતા છું.
સાચું માં.
એ હવા હવા જોગણીઓ હોય કે ડાકણીઓ હોય વખતા ભાઈ, હું પાતાળમાં પગમાં લઈ ફરવા વાળું દેવ છું.
સાચું સાચું. સાચું માં.
એ વ્યવહારમાં હેડું, વ્યવહાર વગર હેડતી નહીં. એટલે આવું સુનિલ પૂન સિવાય કોઈ થતું નહીં. નાયો શું કીધું? પૂન સિવાય કોઈ બનતું નહીં, પૂન વગર હેડતું નથી. ગાડીમાં પેટ્રોલ હોય તો હેડે, પણ તમારી પેઢીમાં પૂન હોય તો હેડે. પછી દીવા કરી કરીને મરી જાઓ ઠાકોરો, પણ તમારી પેઢીમાં પૂન હોય તો તમારો દીવો કોઈ ભગવાન લે જ નહીં.
સાચી વાત.
ચકલો નખવાથી પૂન થતું નથી ઉમેદભાઈ. તમારી ભાવના ખરાબ હોય તો પાપ થાય. ઓખથી થાય, ઓગળીથી થાય, જીબોનથી થાય. ખરી ઓતડી સાચી હોય તો પૂન થાય, ને ખરાબ ઓતડી હોય તોય પાપ થાય. શું કીધું? ઓનાથી ઠજીને ઓના મારા બંગલો બધવો હોય તો કદી બંધાવાનો નથી, આવું હું શહેર કહું છું. તમારી ભાવના આ રહી છે તો પ્રગતિ હું કરી આલી.
સાચું.
તારા છોકરા નોકરી લાગ્યા કે ઉમેદ ના લાગ્યા? હા, એ દાડા આ મંદિરમાં આ નતું, આ મંદિરમાં જાળો ઊભો તો જાળે જાળે ઉમેદ હોય આવીને રોતા હતા, ડુસકા મેલતા હતા. ઉમેદ જા તારા ઘેર અજવાળું કરી આલ્યું કે ના કરી આલ્યું? પાગળમાં કરી આલ્યું કે ના કરી આલ્યું? પણ જો મને મોને તો તારા જીવતે જીવતે એકે છોકરો કુવાનો નહીં રહ્યો.
હા,
એક છોકરો કુંવારો નહીં રહેવા દી. પછી પાવળીઓ સભાવાળો મોતી ભલામાં ભાગ રાખનારી માતા છું. અડધી રાતે ટવકો પાડો ને હાજર થવું. અડધી રાતે તમે મને જો બોલાવો હોય મદદમાં ના હથિયાર લઈને ઊભી થવું તો મારું નામ માતા નહીં.
સાચું માં.
પછી પાવળીઓ છે પાવળો ગુલામ.
માં માં.
એક દાડો ટેમાં તમને તો ખબર છે કે અડધી રાતે કલોલના મહેમાન આવ્યા તો અડધી રાતે ટેબો ઉભેલી બાયડીએ બતાવી કે ચેહરનું મંદિર હોય.
હવે સાચી વાત હે.
રાતના અઢી ત્રણના સમયે બાયડીનું રૂપ લેવા વાળી હું ચેહર માતા.
માં કોણ હોય જાણે પણ એવું બીજું કોણ હોય જાણે
ભૂલી ગયા તા બાપડા, કોઈ ખબર જ નહીં.
કે રાતના ત્રણ વાગ્યાના ટેમો અઢી ત્રણના ટેમો માણસોના મંદિર વતાડનારી હું ચેહર. કે જો હેડે હેડે જાજો આગળ મારું ચેહરનું ચોક મંદિર છે, પાટિયું છે, નેળ્યું છે. એ માતા મોતી લ્યા ગુલામ.
સાચું સાચું માં.
આ તો જગત કે કે કોણ ભાઈ છે અડધી રાતે ઊભી છે.
અડધી રાતે ત્રણ કોણ હોય એટલા વાગે તો?
એ વળે
ત્રણ વાગે કોણ હોય?
કોણજી આ તો થોડા દાડોનો ટેમ છે, કોઈ ઘણા દાડોનો ટેમ નથી.
ના.
ત્રણ વાગે તો ભેર ઊંઘમાં હોય, કોઈ ન ઉઠે, કોઈ ઉઠે ના.
પછી હું માતાએ કીધું કે જો કે સાચું ખરા પણ પાલનપુરમાં આગળ ના હતા તો તમારું કાગળિયું પાલનપુરમાં કોમ આવશે ને તો આજ સુધી નથી આવી.
હવે ના, નહીં આવી.
આ હું માતા છું.
હું મોનું
પછી પાવળિયું તમારે જાવું હોય તો જો ને સારું થશે. જેના દીકરોની આશા છે એના દીકરા આવશે, જેને જલેબી ખાવાનો શોખ છે ને જલેબી આવશે. એ તો હવના નસીબની વાત રે.
હા ભાઈ,
રમા રમા ચમા ઢીલો લે.
તો ઢીલો બોલો ના, બીજી કંપની નથી, કંપની નથી.
હા, કંપની નથી એને કોણથી એ કોણથી જેને જેવું જુએ એવું મારો રોમ આલ્યા વગર રહેતો નથી. અરે બાવળિયો સભાવાળો વીરો, હવે મારા દિશાના મહેમાનો પ્રકાશભાઈ ભલો થશે, પ્રકાશભાઈ સારું થઈ જશે, હોના જેવું થશે.
રડીએ બેસ બેસ
પછી હમણો તમારા મનમાં પ્રકાશ બે ધંધાનો કોમના દોડે છે.
બેસ રડીએ બેસ.
પ્રકાશભાઈ હમણો તમારા મનમાં બે ધંધાનો કોમ દોડે છે.
આવજો હો.
કોક બે ધંધાનો ધંધા કરવાનો મગજ દોડે. હા,
આવજો. બોલ.
એ પાવળીઓ સભાવાળો તમારા ધંધા એડજસ્ટ કરી આલ્યો, તમારા થિયેટર ચલાવી આલ્યું. શું કીધું? તમારે ખોટો કોઈને રોગ નહીં આપવા દઉં. પછી પાવળીઓ સભાવાળો, આ ધૂળેટીનો દાડો હોય એના પહેલા તમારા ઘર ઘેર કોઈક મહેમાન આવવાના, તમારા ઘેર મહેમાન આવવાના અને તમારા કંકુ પગલો માટે આવવાના, પણ ભગવાનને બનાવવું છે, બનાવશે. શું કીધું? મહેમાન તમારે અહીં આવવાના. કોઈનું માગવું હોય કે કોઈ બાઈ જોવા કે ગમે તે વાતના મહેમાન આવવાના છે.
ઓય થઈ જા, ઓય થઈ જા.
શું કીધું? હા હા, પણ ધૂળેટી આવે, પણ હારા કંકુ કેસરના છે, મહેમાન આવવાના છે.
આવજો બેટા.
એ તમને ખૂબ હાથ વખત એ બેહે તો કોમ કરજો.